Welcome back to my video. અત્યારે જન્મ મહોત્સવની તૈયારી ચાલી રહી છે કૃષ્ણ ભગવાનની. મસ્ત મજાના કૃષ્ણ ભગવાન શણગારીને કમ્પ્લીટ કરીએ.
પીવા લાખી રહ્યો મારો કાનન બંગડી.
મસ્ત મજાના ઠેકાણા.
ક્યાં ન હવે ન હિંચકાવો પીવો આખી રે ચેર લઈ લેજે.
ઠાકોરજીને મસ્ત મજાના તૈયાર કરી દીધા.
મોઢામાં ન નખાય કાટે સવાય મોઢામાં પાપ લાગે છે તે પાપ લાગે. આમ ઓલ બાજુ બે.
મેડમ મસ્ત મજાના તૈયાર થઈ.
અંગૂઠો દે અંગૂઠો.
ગાઓ ગાઓ.
લાલ કી નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરે આનંદ ભયો, નંદ ઘેરે આનંદ ભયો. પાલકી, હાથી ઘોડા પાલકી, નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. આનંદ ભયો, હે નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો, હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી.
દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ, કૃષ્ણં વંદે જગદ્ગુરુ. કરારવિંદે નવદારવિંદં મુખારવિંદે વિનિવેશયન્तं વટસ્ય પત્રસ્ય પુટે શયાનં બાલં મુકુંદં મનસા સ્મરામિ. બધા હાથ જોડી રાખજો, કોઈ અવાજ કરો થોડી વાર. ભગવાન આપણા ઘરે પધાર્યા છે, આપણા આંગણે પધાર્યા છે. આપણે એમને ભાવપૂર્વક, હૃદયપૂર્વક, હૃદયથી આપણે સ્તુતિ કરીશું એમની. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, જીહ્વે પિબસ્વ અમૃતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતિ વિક્રેતુ.
થાળ ચાલુ કરો પહેલા.